GSRTC અને ગુજરાત પ્રવાસન વિભાગે હવે ગુજરાતના મહત્વના પ્રવાસન સ્થળ એવા સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે ખાસ ટુર પેકેજ તૈયાર કર્યા છે. એસટીની વોલ્વો બસમાં મુસાફરી કરી લોકો ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ શકશે. કુંભ મેળાના ટૂર પેકેજનું સફળતાપૂર્વક આયોજન કર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ પ્રવાસન વિભાગના મંત્રી મુળુભાઈ બેરા, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનથી ગુજરાત પ્રવાસન નિગમ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ અને સોમનાથ ટ્રસ્ટના સહિયારા પ્રયાસથી રાજ્યના નાગરિકો, પ્રવાસીઓ માટે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દર્શન, નડાબેટ અને વડનગર માટે મોઢેરા માટે વિશેષ ટૂર પેકેજની શરૂઆત કરવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સકારાત્મક નિર્ણયથી રાજ્યના પ્રવાસીઓને ધાર્મિક અને સાંસ્કૃતિક સ્થળોની અફોર્ડેબલ અને આરામદાયક મુલાકાતનો લાભ મળશે. તારીખ 28 એપ્રિલ 2025થી રાણીપ અમદાવાદથી નિયમિત ધોરણે સવારે 6 કલાકે અદ્યતન એસી વોલ્વો બસ ઉપડશે. બપોરે 4 કલાકે સોમનાથ પહોંચશે અને બીજા દિવસે પરત ફરશે.
રાજ્ય સરકારશ્રીના ઉપક્રમે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ હેઠળ માનનીય મંત્રી શ્રી વાહન વ્યવહાર અને માનનીય મંત્રી શ્રી પ્રવાસન વિભાગ દ્વારા સંયુક્ત ઉપક્રમે ગુજરાત એસટી અને પ્રવાસન વિભાગે આજરોજ ત્રણ ધાર્મિક સ્થળોના પેકેજ જાહેર કર્યા છે. એમાં પ્રથમ આપણું જે જ્યોતિર્લિંગ છે સોમનાથ દર્શન માટેનું એક પેકેજ છે. આ પેકેજ 28 એપ્રિલ 2025થી અમલી બનશે અને રાણીપથી સોમનાથ જવાની એસી વોલ્વો બસ મળશે અને આ 2 દિવસનું પેકેજ છે. એમાં પ્રથમ દિવસે 4 વાગે બસ ત્યાં પહોંચશે, સવારે 6 વાગે અમદાવાદથી ઉપડશે અને રાત્રિ રોકાણ સોમનાથ ખાતે થશે. તેમાં હોટલની પણ વ્યવસ્થા છે. સિંગલ પર્સન હશે તો એમની પાસેથી 4000 રૂપિયા આ પેકેજનું ચાર્જ છે અને ટ્વિન શેરિંગની અંદર 7050 રૂપિયા એટલે કે 950 રૂપિયા જેટલો ડિસ્કાઉન્ટ પણ છે. અને બીજા દિવસે જે સમય ત્યાં રહે છે સોમનાથ ખાતે, તેમાં સોમનાથની આજુબાજુના જે ધાર્મિક સ્થળો છે, ખાસ કરીને ભાલકા તીર્થ છે, સોમનાથ ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, પછી મ્યુઝિયમ, ત્રિવેણી સંગમ, આરતી, રામ મંદિર, ગીતા મંદિરની મુલાકાત, આ બધી જ મુલાકાતો બીજા દિવસે છે અને સાથે ગાઈડની પણ વ્યવસ્થા છે. બીજું જે પેકેજ છે એ પેકેજની અંદર નડાબેટ એટલે કે સીમા દર્શન છે. આ સીમા દર્શન માટેની બસ 26 એપ્રિલ 2025થી દર શનિવાર અને રવિવારે ઉપલબ્ધ થશે. આ બસ પણ એસી છે અને અમદાવાદથી સવારે 6 કલાક ઉપડીને બપોરે 12:30 કલાકે નડાબેટ પહોંચશે અને સીમા દર્શન કરાવશે. ત્યાં પ્રતિ વ્યક્તિ ભાડું 1800 રૂપિયા છે. ત્રીજા પેકેજની અંદર વડનગર અને મોઢેરા ટૂર પેકેજ છે. આ વડનગર આ પેકેજની અંદર પણ સવારે 9 કલાકે અમદાવાદથી ઉપડી 11:15 કલાકે વડનગર અને 5:30 વાગે મોઢેરા પહોંચશે. એક વ્યક્તિનું ભાડું 1100 રૂપિયા છે. આ પેકેજની અંદર વડનગર ખાતે નવનિર્મિત મ્યુઝિયમ, તાનારીરી, હાટકેશ્વર મંદિર, કીર્તિ તોરણ, પ્રેરણા સ્કૂલ અને મોઢેરા સૂર્ય મંદિર ખાતે લાઇટ સાઉન્ડ શોની મુલાકાત, સાથોસાથ ગાઈડની પણ વ્યવસ્થા છે. આ પેકેજમાં બુકિંગ માટેની વ્યવસ્થા પણ હમણાં જ GSRTC દ્વારા પોતાની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.